I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
A reading from the Holy Gospel according to Saint John chapter fifteen, verse nine to seventeen. At that time Jesus said to his disciples, "As the Father has loved me, so have I loved you. Abide in my love. If you keep my commands in you, you will abide in my love, just as I kept my Father's commandments and abide in his love. These things I have spoken to you, that my joy may be in you and that your joy may be full. This is my command, that you love one another as I love you. Greater love has no one than this, that someone lay down in his life for his friends. For you are my friends if you do what I command you. No longer do I call you servants, for the servant does not know that his master's master is doing, but I call you you friends, for all that I have heard from my Father I have made known to you. You did not choose me, but I chose you, and whatever you ask the Father in my name, he may give it to you. These things I command you so that you will love one another. Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો, મિત્રો અને બાળકો, આજનો જે શુભ સંદેશ છે એ આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે કે આપણે આપણો સાચો મિત્ર કોણ બની શકે છે. પ્રભુ ઈસુ કહે છે કે જ્યારે એ સમગ્ર જીવન જાહેર જીવન જીવ્યા ત્યારે એમની સાથે છેક સુધી કોણ હતું અને એ કેમ એમની સાથે છેક સુધી હતું? એ દર્શાવે છે કે જ્યારે પ્રભુ સજીવ થવાના હતા એની સાક્ષી એમને આપવાની હતી અને એ સાક્ષી આપતા પ્રભુ ઈસુ એમના પિતા દ્વારા એમને જે આજ્ઞા આપવામાં આવી હતી એ આજ્ઞાનું એ પાલન કરે છે. તમને ખબર છે મિત્રો, એ આજ્ઞા કઈ છે? એ આજ્ઞા જે આપણે પરસ્પર એકબીજાને પ્રેમ કરવાનો છે, બધાની સાથે આપણે મિત્રતા રાખવાની છે. તો વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, હું આજે એટલી જ અરજ કરું છું કે જેમ પરમેશ્વરે આપણા ઉપર પ્રેમ રાખ્યો એમ આપણે પણ બીજાની ઉપર પ્રેમ રાખવાનો છે. ભલે ને એ આપણો કોઈ અંગત વ્યક્તિ હોઈ શકે, આપણો જીવનસાથી હોઈ શકે, આપણા માતા પિતા હોઈ શકે કે ભાઈ બહેન હોઈ શકે કે આપણા બાળકો હોઈ શકે કે આપણા વિદ્યાર્થીઓ હોઈ શકે, પણ આપણે એ હંમેશા યાદ રાખવાનું છે કે એ પ્રભુની બેસ્ટ સર્જન છે અને આપણે એ બેસ્ટ સર્જનને પ્રભુએ જેમ આપણને પ્રેમ કર્યો છે એમ આપણે પણ એમને પ્રેમ કરવો જ જોઈએ. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.